જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં આવેલ નૂતન શાળામાં બાળ સંસદ ચૂંટણી કાર્યક્રમ યોજાયો. જાફરાબાદની નૂતન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે લોકોમાં જાગૃતતા આવે અને ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી બાળ સાંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક વિશેષતા એ હતી કે ચૂંટણી દરમિયાન પિંક બૂથ એટલે કે મહિલા મતદાન મથકનું આયોજન કરાયું હતું. તેથી આવનાર ભવિષ્યમાં મતદાન પર્વમાં સારી રીતે મહિલાઓ મતદાન કરી શકે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપાલ શૈલાશભાઈ દ્વારા મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. ઘનશ્યામભાઈ, દેવીબેન, ખુશ્બુબેન અને રસીલાબહેન તેમજ નૂતન શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારી નૂતન પ્રાથમિક શાળામાં દર વર્ષે અમે બાળ સાંસદ ચૂંટણી 2024-25નું આયોજન કરેલ છે. દર વર્ષે અમે આ ચૂંટણીનું આયોજન કરીએ છીએ. આ ચૂંટણીની વિશેષતા એ છે કે અમે આ વખતે પિંક બૂથ રાખેલું છે, જે મહિલા મતદાન મથક તરીકે ઉજવવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં આગળ બાળકોને આના વિશે જાગૃતતા આવે અને રાઇટ ફોર વોટ માટે આગળ લે.
હું ધોરણ 7નો વિદ્યાર્થી છું. મારું નામ બાળા કાના જયંતિભાઈ છે. હું નૂતન શાળામાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં દર વર્ષે મોનિટર જનરલ ચૂંટણી થાય છે. તે કાર્યને સફળ બનાવવા અમારી શાળાના શિક્ષકો દેવીબેન, ઘનશ્યામભાઈ, ખુશ્બુબેન, રસીલાબેનનો મોટો બધી ફાળો છે.
ફાળો.